જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. મા ચામુંડાને પ્રાર્થના કરું કે માતાજી સર્વ જીવને સારી તંદુરસ્તી આપે. સારી તંદુરસ્તી હશે તો બાકીના સુખ જે છે એ આપણે ભોગવી શકીશું. આજનો આપણો વિષય જે છે વિડીયોનો એ છે વાળને લગતો, હેરને લગતો. માથાના વાળ જો આછા થઈ ગયા હોય, માથામાં ટાલ પડી ગઈ હોય, ઉપરના ભાગમાંથી વાળ આછા થઈ ગયા હોય કે હેરને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો એના માટેનો ખૂબ જ સરસ મજાનો દેશી પ્રયોગ અને એના માટેના બે ખૂબ જ સજા સરસ મજાના હેર ઓઇલ કે આ બે હેર ઓઇલ વાપરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. એ હેર ઓઇલ કયા કયા છે એના વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવીશું. તો ચાલો મિત્રો, આજે આપણે જોઈએ કે માથાના વાળને લગતી સમસ્યા જે છે એ કઈ રીતે આપણે સોલ્વ કરીશું. તો માથાના વાળની જે સમસ્યા છે એ લગભગ દરેક એજના માણસોને જોવા મળતી હોય છે, ખાસ કરીને બહેનોમાં અને ખાસ કરીને જે ભાઈઓ બહેનોને પેટની ગરમી રહેતી હોય એને સૌથી વધારે હેરફોલનો પ્રશ્ન રહેતો હોય છે. તો આ હેરફોલનો પ્રશ્ન જે છે એ કઈ રીતે સોલ્વ કરવો એના વિશેની આપણે માહિતી મેળવીએ. તો હેરફોલનો પ્રશ્ન જે છે ખાસ કરીને આપણે જો પૂરતો ખોરાક ન લેતા હોય, પૌષ્ટિક આહાર ન લેતા હોય, ભોજનમાં દૂધ જો આપણે ન પીતા હોય તો આ બધી વસ્તુના અભાવે આપણને શારીરિક તકલીફ તો થાય છે, પણ સાથે સાથે હેરફોલનો પ્રશ્ન પણ ખૂબ મોટો ઊભો થાય છે. તો પૂરતા પ્રમાણમાં ભોજન લેવું, પૌષ્ટિક ભોજન લેવું ખૂબ જરૂરી છે. આમળાનું જ્યુસ ત્રણ ચમચી સવારે, ત્રણ ચમચી સાંજે અને ત્રણ ચમચી બપોરે આવી રીતે આમળાનું જ્યુસ પીવાનું છે. શિયાળો શરૂ થાય છે એટલે બજારમાં લીલા આમળા, તાજા આમળા મળી જશે, તો આ આમળાનું જાતે તમે જ્યુસ બનાવી અને પી શકો છો. એ સિવાય ડુંગળીનો રસ રોજ રાત્રે હળવા હાથે ખાલી વાળના મૂળમાં મસાજ કરવાનો છે. ડુંગળીનો રસ તમે જાતે ઘરે કાઢી શકો છો. આ પ્રયોગ જે છે તમારે મિનિમમ સોળ દિવસ સુધી ફરજિયાત કરવાનો છે. જે મિત્રોને, જે બહેનોને, ભાઈઓને વધારે પ્રમાણમાં હેરફોલ થતા હોય, વધારે પ્રમાણમાં માથામાં ટાલ પડી ગઈ હોય તો એ ભાઈઓ બહેનોએ વધારે પ્રમાણમાં એ આ પ્રયોગ શરૂ રાખવાનો છે. આઠ, સોળ, અડતાલીસ એવી રીતે દિવસોમાં તમે આ પ્રયોગ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે આજે આપણે જોઈએ કે એવા કયા બે હેર ઓઇલ છે કે જે મિક્સ કરી અને યુઝ કરવાથી હેરફોલનો પ્રશ્ન સોલ્વ થશે, માથામાં જો ટાલ પડી ગઈ હોય તો પણ એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. આ બે હેર ઓઇલ જે છે એ એકનું નામ છે કલોંજીનું હેર ઓઇલ અને બીજું નામ છે ગુંજાદીનું હેર ઓઇલ. બંને પ્રોડક્ટ અમારી પોતાની બ્રાન્ડ પ્રોડક્ટ છે, mukeshbhai pharmacistની પ્રોડક્ટ છે. કલોંજીનું તેલ અને ગુંજાદીનું તેલ જે છે એ ઘણી બધી કંપનીના આવતા હોય છે, પણ અમારી પાસેથી જે મિત્રોએ કલોંજીનું ઓઇલ અને ગુંજાદીનું ઓઇલ પરચેસ કરેલું છે એ મિત્રોને ખૂબ સારા રિઝલ્ટ અને રિવ્યૂ આપણને મળેલા છે. તો જે મિત્રોએ આ રિવ્યૂ અને રિઝલ્ટ વિશે માહિતી મેળવી હોય એ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ અને એના વિશે માહિતી મેળવી શકે છે. અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટે અમારો વોટ્સઅપ નંબર છે સિત્તેર તેતાલીસ એકાવન નવ્વાણું સત્તાવન. આ અમારો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ અમારી જે કાંઈ પ્રોડક્ટ છે, અમારી પોતાની બ્રાન્ડ પ્રોડક્ટ છે, mukeshbhai pharmacistની જે કાંઈ પ્રોડક્ટ લોન્ચ અમે કરેલી છે એના રિઝલ્ટ અને રિવ્યૂ તમે જાણી શકો છો. તો આ વોટ્સઅપ ગ્રુપમાં તમે જોઈન થઈ શકો. કલોંજીનું તેલ અને ગુંજાદીનું તેલ જે છે એ વધુ માહિતી મેળવવા માટે અથવા તો અમારી પાસેથી ખરીદી કરવા માટે અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.